નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, ચોમાસું જે છે એ સિઝન શરૂ થઈ છે. જે ખેડૂત મિત્રોને પાણીની સગવડતા છે એ દરેક ખેડૂત મિત્રોએ એ મગફળીનું જે છે એ કોરવાણ કરી અને વાવેતર કર્યું છે. મગફળી જે છે એ કોરવાણના પણ જે છે એ કહીએ ને તો કે પચીસથી માંડીને પાંત્રીસ દિવસ જે છે એ થવા આવ્યા છે. ત્યારે મગફળીની અંદર હાલના સમયગાળાની અંદર ખેડૂત મિત્રોએ મગફળીમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જો એની વાત કરવામાં આવે તો મગફળીની અંદર અત્યારે એક તો પાન જે છે એ ખાનારી લીલી ઈયળ જે છે એ અત્યારે આપણને જોવા મળે છે. તો આ પાન કોરી ખાનારી ઈયળ જે છે એનો એકાદ છંટકાવ મારી દેવામાં આવે તો જે પાન જે છે એને જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાન આપણે અટકાવી શકશું. આપણે અમથું નીંદવાનું છે જ, જ્યારે આપણે હાથી હાંકતા હોઈએ ત્યારે જે છે અત્યારે આપણે આ ઈયળ જે છે એ જોવા મળે છે. એ ઈયળ જે છે એ એટલી બધી હેવી નથી હોતી, પણ એ ઈયળને મારવી જરૂરી છે. એ નાનું અમથું ઝાડું બનાવશે અને એ આવી રીતના જે છે એ આની અંદર જે છે પાનનો અંદરનો જે છે એ હરિતકણ જે છે ખાય છે, છોડનો જે ગ્રોથ જે છે એ અટકાવી દેશે. અહીંયા આપણે ઈયળ જોઈ રહ્યા છીએ. તો આવી ઈયળ, લીલી ઈયળ જે છે એ અત્યારે જે આપણું આગોતરું વાવેતર જે કરેલું છે મગફળીનું એની અંદર જે છે જોવા મળે છે. તો એના માટે જે છે એ મિત્રો આપણે કયા પગલાં ભરવા જોઈએ? તો એના માટે મિત્રો બજારની અંદર જે છે એ ઘણા બધા જે છે એ ઈયળ માટેની દવાઓ આવે. સામાન્ય રીતે જે છે એ પ્રોફેનો પ્રોફેનો સાયપર, ક્લોરપાયરીફોસ, ક્વિનાલફોસ અથવા જે છે એ આપણે ઓર્ગેનિક ફોસ્ફાઇડ ગ્રુપની દવાનો છંટકાવ જેમ કે ઇમામીબેક્ટિન બેન્ઝોઇડ, આ સિવાય જે છે એ જે આપણે બજારની અંદર જે છે એ રેનેક્સીપાયરની વાત જે કરવામાં આવે છે કે બજારમાં બજારનું નામ કોરાજનના નામે આવે છે, તો આનો આશેરો એવો છંટકાવ પાંચ ગ્રામ કે પાંચ એમએલ નાખી અને છંટકાવ કરી દેવામાં આવે તો આ ઈયળથી આપણે બચાવી શકશું. સાથે સાથે કોઈ સફેદ માખી એટલે કે વ્હાઇટ ફ્લાય જેને આપણે કહીએ છીએ તો એનો પણ જે છે ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો એના માટે એ મિત્રો આપણે એસીના એસિટામાં પ્રાઇડ છે કે એસીફેટ જે છે એનો છંટકાવ કરી શકશું. ખેડૂત મિત્રો જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે એ ખેડૂત મિત્રો એ ખેડૂત મિત્રોએ મગફળીની અંદર જે છે એ આપણે જે તૈયાર કરેલું જે આપણું અર્ક છે, અગ્નિસ્ત્ર હોય કે બ્રહ્માસ્ત્ર હોય કે પછી જે છે પંચપણી અર્ક કે દસપણી અર્ક હોય, તો એ એક પંપની અંદર જે છે એ અઢીસોથી પાંચસો એમએલ નાખી અને છંટકાવ જો કરી દેવામાં આવશે તો એ ઈયળ અને સુસિયા જીવાતોને આપણે આરામથી જે છે કંટ્રોલ કરી શકશું. આ સિવાય જે છે એ ખેડૂત મિત્રો મગફળી જે છે એનું જ્યારે વાવેતર કર્યું છે ત્યારે મગફળીની અંદર જે છે એ પી ઉપર છંટકાવ માટે એ મિત્રો જીગરીનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો હેલ્પલાઇન નંબર જે છે એ તમે નોંધી લો. એનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આભાર.